ચોરાઉ ત્રણ મોબાઈલ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભાવનગર શહેર વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીઓના ગુન્હાઓના આરોપીઓ ચોરાઉ મોબાઈલ ફોન સાથે મળી આવેલ. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી કરવા માટે સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ દિનેશ શામજીભાઈ ડાભી રહે ખીજડાવાળી શેરી, વડવા ચોરા, ભાવનગર. સલીમ અહેમદભાઈ ભાડુલા રહે પઠાણનો ડેલો, દરિયાપીરની દરગાહ પાસે, ધંધુકા, અમદાવાદ ગ્રામ્ય. ઝવેર નરશીભાઈ બાંભણિયા ઉમ્રવર્ષ પાંસઠ રહે લીંબડી ચોક, વેજોદરી, તાલુકો તળાજા. દાઠા નજીકના વેજોદરી, ધંધુકા અને ભાવનગરના શખ્સો ઝડપાયા. કુલ ઓગણત્રીસ હજાર ચારસો નેવું નો મુદ્દામાલ કબજે કરાયો. તેમજ કપ સિરપની બોટલોનો જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડતી સો ટીમ. અન્ય એક મહિલાને ઝડપી પાડવા તપાસ હાથ ધરાઈ. ભાવનગર એસઓજી ટીમને બાતમી મળેલ કે એક શખ્સ મામા કોઠા રોડ ઉપર એક્ટિવા લઈને ડિક્કીમાં નશાકારક સિરપનું છૂટક વેચાણ કરે છે. ત્યાં જઈ તપાસ કરી આ શખ્સને બોટલ ત્રણસો સત્તાણું નંગ, મોબાઈલ, એક્ટિવા સહિત એક લાખ ચુમ્માલીસ હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. ઘોઘા રોડ પોલીસ સ્ટેશન સોંપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. ઝડપાયેલ શખ્સ ધાર્મિક અશોકભાઈ બારૈયા રહે મામા કોઠા રોડ, પાપડવાળો ખાચો, ભાવનગરવાળા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી. દેવાગી બેન અનિલભાઈ ઉપાધ્યાય, સુંદરમ પ્લોટ, ભાવનગરવાળાની ધરપકડ કરવા તજવીજ હાથ ધરાઈ. રિપોર્ટ કમલેશ ઢાપા.